સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર, સુરેન્દ્રનગર જિલ્લાના આણીદ્રા ગામની શાળાના વિદ્યાર્થીઓને ભાજપના સદસ્યો બનાવવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. સ્કૂલના આચાર્ય અને શિક્ષકોએ ભાજપના સદસ્ય અભિયાનનો ટેકો લીધો હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહત્વના જે સમાચાર સુરેન્દ્રનગરથી, ભાજપ પક્ષ દ્વારા સદસ્ય બનાવવાનો કાર્યકર્તાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને એ ટાર્ગેટ પૂર્ણ કરવા માટે વિદ્યાર્થીઓને સદસ્ય બનાવી દીધા છે. ટાર્ગેટ પૂરો ન થતા હવે શાળાના બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. શાળાના આચાર્ય અચાનક રજા પર ઉતરી ગયા છે. જે શિક્ષકે સદસ્ય બનાવ્યા તે પણ રજા પર ઉતરી ગયા છે. તો ભાજપના સદસ્ય બનેલા વિદ્યાર્થીઓને પણ શાળામાંથી રજા આપી અને ઘરે મોકલી દેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના આણીદ્રા ગામની આ ઘટના છે, જ્યાં શાળાના વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. સ્કૂલના આચાર્ય અને શિક્ષકોએ ભાજપના સદસ્ય અભિયાનનો ટેકો લીધો હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો ભાજપ પક્ષ દ્વારા સદસ્ય બનાવવાનો કાર્યકર્તાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને તે ટાર્ગેટ પૂર્ણ કરવા માટે હવે શાળાના બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો જે શાળાના આચાર્ય છે તે રજા પર ઉતરી ગયા છે, સાથે જ જે શિક્ષકે સદસ્ય બનાવ્યા તે પણ રજા પર ઉતરી ગયા છે.
એક મેસેજ વાયરલ થયો છે અને મને સમાચાર મળ્યા એટલે સ્થળ તપાસ કરવા માટે આવ્યો છું અણીન્દ્રા અને જોયું એટલે વોટ્સએપ ગ્રુપમાં કે શાળાના વોટ્સએપ ગ્રુપમાં આ પ્રકારના મેસેજ વાયરલ થયા હતા કે ભાઈ અણીન્દ્રા શાળામાં બાળકોએ મોબાઈલ લઈને આવવું. હવે શિક્ષકો એવું કહે છે કે અમે જી શાળાનું રજિસ્ટ્રેશન કરવા માટે બોલાવ્યા હતા, આ ભાજપના સદસ્ય અભિયાન વિશે અમે કંઈ જાણતા નથી.
પણ સ્ક્રીનશોટ વાયરલ થયા છે, નાના બાળકો સદસ્ય બન્યા હોય એવા.
આ એવા વાયરલ થયા છે, પણ હવે સાચું ખોટું શું છે એ તો આવનારો સમય બતાવશે, સત્ય તપાસ કરશે ત્યારે એ બાબત.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ભાજપના જે કાર્યકર્તાઓ છે તેમના પર શું એટલું બધું દબાણ છે ટાર્ગેટ પૂરો કરવાનું કે હવે શાળાના બાળકોને પણ નથી છોડતા અને તેમને પણ સદસ્ય બનાવી દીધા છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ અને ચૂંટાયેલા આગેવાનો હોય છે તે લોકોને ભાજપના સભ્ય બનાવવાની એક હરોળ જામી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો ઉભા થયા છે. ખાસ કરીને હવે ભાજપના નેતાઓ દ્વારા જે શાળામાં અભ્યાસ કરતા નાના બાળકો હોય છે તેમને પણ ભાજપમાં જોડવાની પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાની જે અણીન્દ્રા ગામે આવેલી શાળા છે તેમાં નવમા ધોરણમાં અભ્યાસ કરતા બાળકોને શાળામાં મોબાઈલ સાથે બોલાવવામાં આવ્યા હતા અને તેમને સભ્યો પણ બનાવવામાં આવ્યા હતા. આ મામલે ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયા ઉપર વાતચીતની વાયરલ થઈ છે. જોકે આ મામલે જે વિદ્યાર્થીઓને ભાજપના સભ્ય બનાવવામાં આવ્યા તેમના ફોટા સાથેના સ્ક્રીનશોટ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યા છે. જોકે આ બાબતની જે સોશિયલ મીડિયા ઉપર ઘટના વાયરલ થયા બાદ મીડિયાની ટીમ છે તે સુરેન્દ્રનગરની જે અણીન્દ્રા ગામની આવેલી શાળા છે ત્યાં પહોંચી હતી, ત્યારે આચાર્ય પણ રજા ઉપર ઉતરી ગયા છે અને જે શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવામાં આવ્યા છે તે શિક્ષક પણ રજા ઉપર ઉતરી ગયા છે. અને જે પ્રાથમિક તપાસમાં 3 બાળકોના ફોટા સદસ્ય બન્યા હોવાના વાયરલ થયા છે તે 3 વિદ્યાર્થીઓને પણ શાળા સંચાલકો દ્વારા ઘરે મોકલી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ સમગ્ર ગુજરાતમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે નગરપાલિકાના કોર્પોરેટરો હોય, ગ્રામ પંચાયતના સરપંચો હોય અને જે રાજકીય
ફઝલ, હાલમાં શાળામાં શું કોઈ જવાબદાર વ્યક્તિ છે જે આ સમગ્ર મામલે જવાબ આપી શકે, કહી શકે કે આવું કેમ કરવામાં આવ્યું? અને પછી આચાર્ય અને શિક્ષક જે છે જેને સદસ્ય બનાવ્યા તે તો રજા પર ઉતરી ગયા છે.
ખાસ કરીને આ શાળામાં જ્યારે ખાસ કરી હાલમાં જે શાળા છે ત્યાં ઇન્ચાર્જ આચાર્ય છે તે તો એક જ વાત, એમને સવાલ પૂછવામાં આવતા તે એક જ વાત જણાવી રહ્યા છે કે હજુ આ મામલે તપાસ ચાલુ છે, હજી આ બાબતની કોઈ પણ પ્રકારની અમને ખબર નથી. અને બીજી તરફ અન્ય શિક્ષકો સાથે આ મુદ્દે વાત કરવામાં આવતા અન્ય શિક્ષકો જણાવી રહ્યા છે કે હાલમાં જે સરકાર દ્વારા ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, આ બાળકો ઓનલાઈન શિક્ષણ લઈ શકે તે માટે મોબાઈલ શાળામાં મંગાવવામાં આવ્યા હતા, પરંતુ અલગ અલગ વાતો સામે આવી રહી છે આચાર્ય અને શિક્ષકોની અને એકાબીજા સ્વ બચાવ કરી રહ્યા છે. પરંતુ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેના ઉપરથી સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે કે અણીન્દ્રા ગામે જે શાળા આવેલી છે ત્યાં ભાજપના સભ્ય બનાવવા માટે વિદ્યાર્થીઓ પાસે શાળાએ મોબાઈલ મંગાવવામાં આવ્યા હતા. જોકે વિદ્યાર્થીઓ પાસે તો મોબાઈલ હોતા નથી હોતા, એટલે એ એમના વાલીઓના મોબાઈલ લઈ અને આવ્યા હોય અને તેમના વાલીઓને પણ સદસ્યો બનાવ્યા હોવાનો હાલમાં તપાસમાં ઘટસ્ફોટ થવા પામ્યો છે. જોકે આ મુદ્દે શિક્ષણ વિભાગ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ કેવી રીતે અને કઈ દિશામાં થાય છે તો તે તો આવનારો સમય દેખાડશે, પરંતુ જે નેતાઓ અને જે આગેવાનોને ટાર્ગેટ પૂરા કરવા માટે જે ઉપરથી કહેવામાં આવ્યું છે, જેને લઈને બાળકોને પણ હવે ભાજપના સદસ્યો બનાવવાનું સુરેન્દ્રનગર જિલ્લામાં જાણે શરૂ થઈ ગયું હોય તેનો ઘટસ્ફોટ અણીન્દ્રા ગામે આવેલી પ્રાથમિક શાળાએથી થઈ ગયો છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો અણીદ્રા ગામની આ ઘટના છે જ્યાં શાળાના બાળકોને પણ નથી છોડવામાં આવી રહ્યા. એટલું તો કેટલું દબાણ કાર્યકર્તાઓ પર આપવામાં આવી રહ્યું છે ભાજપ દ્વારા કે તેમને જે શાળાના બાળકો છે તેમને પણ સદસ્ય બનાવવા મજબૂર થવું પડ્યું છે. અનેક સવાલ આ સમગ્ર ઘટનાને લઈને ઊભા થઈ રહ્યા છે. શાળાના જે આચાર્ય છે તેઓ અચાનક રજા પર ઉતરી ગયા છે. જે શિક્ષકે સદસ્ય બનાવ્યા તે પણ હવે રજા પર ઉતરી ગયા છે. ત્યારે જે સમગ્ર વિડીયો પણ વાયરલ થયો છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે બાળકો, જે વિદ્યાર્થીઓને સદસ્ય બનાવ્યા તેઓ પણ રજા પર ઉતરી ગયા છે, તેમને પણ રજા આપી દેવામાં આવી છે. અને જે બાળકો હતા તેઓ ફોન લઈને આવ્યા હતા, એટલે કે તેમના વાલીઓને પણ કદાચ આમાં સદસ્ય બનાવવામાં આવ્યા હોય તે વાત પણ સમગ્ર સામે આવી રહી છે. ત્યારે જે સુરેન્દ્રનગર છે તેનું અણીદ્રા ગામ, જ્યાંની શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને ભાજપ પક્ષ દ્વારા સદસ્યો બનાવવાનો સમગ્ર મામલો સામે આવ્યો છે. ટાર્ગેટ પૂરો ન થતા હવે શાળાના બાળકોનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે કાર્યકર્તાઓ અને નેતાઓને અલગ અલગ પ્રકારના ટાર્ગેટ ઉપરથી આપવામાં આવ્યા છે. આ ટાર્ગેટ પૂરા ન થતા હોવા મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લાની જે અણીન્દ્રાની શાળા આવેલી છે ત્યાંના બાળકોને મોબાઈલ સાથે બોલાવવામાં આવ્યા હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી અને શાળામાં અભ્યાસ કરતા બાળકો છે તેમને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. હાલમાં શાળાના પ્રિન્સિપાલ, જે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છે તે આપણી સાથે છે. કેવા પ્રકારની આ ઘટના બની છે અને હાલ આ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને વિરોધ પક્ષ આની ટીકા કરી રહ્યું છે?
આચાર્ય શ્રી રજા ઉપર છે અને આ બાબતે હું કંઈ બીજું વિશેષ જાણતો નથી.
ખાસ કરી આચાર્ય સાહેબ અચાનક રજા ઉપર ઉતરી ગયા છે.
અચાનક રજા ઉપર નથી, મંડળ પાસે રજા મંજૂર કરાવીને ગયેલ છે એમના વ્યક્તિગત કામમાં.
તમે આ બાબતે જાણો છો, બાળકોને ભાજપના સદસ્યતા અભિયાન, હવે આ બાળકોમાં પણ રાજકારણની વૃત્તિ જે ઠોસી બેસાડવામાં આવી રહી છે, શું કહેશો સાહેબ? અન્ય શિક્ષક આપણી સાથે છે.
બાળકોને કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિ અહીંથી કરવા દેવામાં આવતી નથી. અમે પોતે પણ તટસ્થ છીએ, કોઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષ સાથે અમે જોડાયેલા નથી. રહી વાત મોબાઈલની, મોબાઈલ છે આજ સુધી હજી સુધી ક્યારેય વિદ્યાર્થીઓ પાસે અહીં લાવવા દેવામાં આવતા નથી. મોબાઈલ લાવવા પાછળનું એક કારણ એ હતું કે અમારે નવા સત્રથી જે સ્માર્ટ ટીવી આવ્યા છે, સરકારે આપેલા છે, પછી સાથે કોમ્પ્યુટર આપેલા છે. આ સ્માર્ટ ટીવીની અંદર જી શાળા નામની એક એપ્લિકેશન આવે. એપ્લિકેશનની અંદર સરસ મજાના વિડીયો હોય છે, પીડીએફ હોય છે, જે બાળકોને ખૂબ જ ઉપયોગી હોય. હવે એ બાળકો ઘરે જઈને રિવિઝન કરી શકે એ માટે એમના મોબાઈલની અંદર એ જી શાળા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે એમને યુડાયસ નામના જે એમના નંબર હોય એ નંબરની પણ જરૂરિયાત હોય છે. એટલે કઈ રીતે ઇન્સ્ટોલ કરવું, કઈ રીતે જી શાળાનો ઉપયોગ કરવો એ શીખવાડવા માટે અમારા એક સાહેબ છે, એ પણ અત્યારે આજ રજા ઉપર છે. એમણે એ ખૂબ કોમ્પ્યુટરની ફાવટ છે અને જી શાળા ખૂબ સારી રીતે વાપરે છે, એટલા માટે થઈને એમણે મોબાઈલ રજીસ્ટ્રેશન કરાવવા માટે મગાવેલા હતા.
ખાસ કરીને જે બાળકો સદસ્ય બન્યા છે તેમને ઘરે મોકલી દેવામાં આવ્યા છે. આ જે કોમ્પ્યુટરના તમે કહો છો સાહેબ પણ રજા ઉપર ઉતરી ગયા છે અને આ શાળાના પ્રિન્સિપાલ પણ રજા ઉપર ઉતરી ગયા છે. આ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે સદસ્યતા અભિયાનની, ત્યારબાદ આ પ્રકારની ઘટના બની છે, શું કહેશો?
આચાર્ય સાહેબ પહેલી તારીખથી રજા ઉપર જ છે, એમના પર્સનલ કામ માટે રજા ઉપર ગયેલા છે. આ પ્રકરણ આવ્યું છે એટલે રજા ઉપર છે એવું નથી. બીજું, જે સાહેબ રજા ઉપર છે એ આના કારણે રજા ઉપર નથી, પણ એમના ભાઈ જે એક્સપાયર થઈ ગયેલા, એમનું જે પાંચમની ઋષિ પાંચમ હતી, એટલે એમના કારણે જે બધા એમના મહેમાનો છે ભેગા થઈને એમને જે ક્રિયાઓ કરવાની હતી એ આજે એમનો છેલ્લો દિવસ છે, એટલા માટે
બાળકો પણ ગુમ છે શાળામાંથી જે સદસ્ય બન્યા, શું કહેશો?
બાળકો જે છે એ રજા ઉપર હોય, કદાચ બની શકે કે માંદા હોય, બીમાર હોય તો ન આવી શક્યા હોય એવું પણ બની શકે છે. એટલે એ વિશે હું વધારે કશું જાણતો નથી.
શાળાના આચાર્ય છે તે પણ આ મામલે લૂલો બચાવ કરી રહ્યા છે. ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયા ઉપર તેની આકરી ટીકા થઈ રહી છે. પ્રિન્સિપાલ છે તે રજા ઉપર ઉતરી ગયા છે, શાળાના જે શિક્ષક છે તે રજા ઉપર ઉતરી ગયા છે અને જે ત્રણ વિદ્યાર્થીઓ ભાજપના સદસ્યતા અભિયાનમાં શાળામાંથી ભાજપના કાર્યકર્તાઓ બન્યા છે તેમને ઘરે મોકલી દેવામાં આવ્યા હોવાનો હાલમાં આ શાળામાં ઘટસ્ફોટ થવા પામ્યો છે. હવે આ ભાજપના સદસ્ય બનાવવા માટે લાંબી હરોળ જામી ગઈ છે. શાળાના બાળકોને પણ હવે આ ભાજપ છે તે પોતાના સદસ્યો બનાવી રહ્યા હોવાનો ઘટસ્ફોટ થઈ રહ્યો છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.